સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉધાન ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ત્યારે ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂથી પોટલીઓ દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોર્નિંગ વોક કરવા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવાર જ્યાં ઘાસ ન હોય અને જ્યાં યોગા કરવાના હોય ત્યાં પાણી છાંટી દે છે. તેના કારણે સવાર સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે, જેના કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે. તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને આ ગાર્ડનને ગંદકી મુક્ત થાય એવી અમારી માંગ છે.
પાણી પાવું જોઈએ તો વૃક્ષોની જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે, લોન નથી, ત્યાં પાણી નાખી દે અને કાદવ કરે છે અને કરે છે. અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા, પોતાના સ્વાસ્થ્ય સુધારવા માટે જે લોકો આવે છે અહીંયા, તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી, સમજ્યા? અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે, એને વારંવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ રહેતો નથી, વારંવાર તૂટી જાય છે. તો એ સાધનો બદલાવી કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ. પ્લસ આ ગાર્ડનમાં સફાઈનો બિલકુલ અભાવ છે. ગાર્ડનનું મેન્ટેનન્સ બિલકુલ નથી. આ ગાર્ડનની જે લોન છે, લોન કેટલા વર્ષોથી ઘસાઈ નીકળી ગયેલી છે, તે લોનને વ્યવસ્થિત પાથરવી જોઈએ. પાણીની વ્યવસ્થા સારી છે પણ એનું મેન્ટેન વ્યવસ્થિત નથી. પ્લસ અહીંયા ચોકીદાર નથી, નિયમિત ચોકીદાર નથી, નિયમિત માળી નથી, સમજ્યા? એટલે આ ઘણા બધા તકલીફો એવી છે કે અહીંયા પછી પશુ ફરતા રહે, કૂતરાઓ બધા ફરતા રહે છે. જ્યારે કોઈ કોઈને કરડવાના બનાવ બને છે ત્યારે હવે તકલીફ થાય છે, તો એ માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે. હા, બાથરૂમ જે જાહેર શૌચાલય છે બંને લેડીઝ અને જેન્ટ્સ, એ બંને એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી.
બાથરૂમની શું સુવિધા?
અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈવાળા મૂકે છે તે 100-150 રૂપિયાવાળા આપીને મૂકી દે છે, ખાલી વોકવે વાળી નાખે છે અને બાકીનો બધો કચરો સાઈડ પર નાખી દે છે. એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે. અને ઝાડ પાન ને બધું જે છે એ વ્યવસ્થિત નથી. એને ઝાડ પાન જે છે એને કોર્નર કરી નાખી, ત્યાં પાણી નાખવા માટે પાણી વ્યવસ્થિત મળી આવવું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે, વ્યવસ્થિત કરી શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું રહે.
અત્યારે મુખ્ય શું માંગ છે કે અત્યારે આ વહેલું થવું જોઈએ છે?
મુખ્ય માંગ એ છે કે જે પાણી જ્યાં ત્યાં નખાઈ જાય છે એ નહીં નાખવાનું, લોન વ્યવસ્થિત બનાવી દેવાની. લોન વ્યવસ્થિત બનાવો, પાણી છાંટવાની પદ્ધતિ અલગ જ છે લોનની, એ પદ્ધતિ મુજબ પાણી છાંટો. બીજું કે ઝાડને જે આપણે ગ્રીલ મારેલી છે, ગ્રીલની બાજુમાં જે નેટ છે ત્યાં મહેંદીની વાડ કરો, એટલે મહેંદીની વાડ કરવાથી ગાર્ડનનું સુશોભન વધે. પ્લસ અહીંયા દારૂનું જે દૂષણ થાય છે એ દારૂનું દૂષણ બંધ થાય તેવી વધારે સારું છે, કારણ કે એ થવાથી ઘણા અસામાજિક તત્વો બી અહીં બેસીને કામ કરે છે, બેઠા હોય છે. એટલે આવાથી સામાન્ય ઘરના લોકો, સામાન્ય લોકોને તકલીફ થાય છે.
તો એ દૂષણ દૂર કરવું. પ્લસ અહીંયા એક દિવાલની, કોર્પોરેશનની ગાર્ડનની દિવાલ છે, તેનો હોલ પાડી દીધેલો છે, તે હોલનું મેન્ટેન કરી બંધ કરી દેવું. આવું ઘણું બધું મેન્ટેનન્સ કામ ગાર્ડનમાં કરવાની જરૂર છે.
અહીંયા અમે સવારે 6 વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે. કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે. અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય. અને અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂ ને એ બધું પીને પડ્યા રહે છે, તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે.